અત્યારે તો ખાવાનું ના હોય, બધું પટી ગયું હોય.
તો હાલ કહેતો હતો, હા હાલ કહેતો હતો ને પેલા આગેવાના આગળ
હા, પછી તો પટી ગયું બધું હોય ને, ટાઈમે ટાઈમે અત્યારે ના હોય એમ.
હોઈ જાજે જાજે ઓમ ન થાપાયોમાં આવીશું કશું પડી ના હોય.
જોરાય, એ જોરાય, એ જોરાય, આ હું ગોડાની જેમ બેઠા હો તમે?
બોલો સતરાય, ટેન્શનમાં આવી ગયો સતરાય આજ તો ખરેખર.
તેમાં ગોડાની જેમ બેઠા હો?
તમે ઉઘરાણાના પૈસા આલ્યા?
હું ઉઘરાણાના સવારમાં હાલ દીધા પૈસા.
યા સતરે બધાને હાલ દીધા હી. અને હું એ દાડાનો મોટા ઉપાડીને કીધું તું કાલ હોજ પડતા પડતા હાલ દે. અને હું આજ સવારે વહેલા ફોનમાં છોકરે કોક પેલું કર્યું ખું તે ખાતામાંથી બે હજાર કપાઈ જાય.
એમ તો તમે મચેરતા હશો, કપાઈ ગયા છે.
હું વળી એક હગા આગળથી નખા હતા, કીધું તમને હું બે દાડા દૂધના પગારે પાછા આલ્યો અને એના પૈસા કપાઈ જાય.
હા, કપાઈ ગયા, પણ તમે જોવું તું હમી રીતે.
હવે છોકરાને કહેવા જો છોકરો મને બોલો, હવે હું શું કરું?
પણ તમે છોકરાને છોકરાને ના કે એવું કોઈ નહીં, પણ તમારે મથવું નતું મારા મોબાઈલમાં.
હવે સતરે હવે હું તો આખા દાડાનો આજ તો કંટાળ્યો ખરેખર.
પણ એમાં કા એમાં કા કંટાળો લેવો પડે.
શું કરવાનું હવે? તમે હાલો ઓછી ના,
માર જોડે હતા મેં બે હજાર રૂપિયા દાલ ના દીધા,
હું તમારે હાલ દે આ પગારે ને પેલા પગારે પાછા હાલ દે.
પણ જોરાય નહીં બે હજાર એટલા હતા ઉઘરાણા હોય, મારે એટલી આબરૂ હચવાઈ ગઈ ઉઘરાણામાં.
તો સતરે ત્યાં માર તો હવે શું કરવાનું કોઈ ખબર જ નહીં પડતી.
જોરે આઈડિયા આલો.
હું હાલો કહો.
દિલુપા ખરા કે નહીં?
હા
એને બે ચોપડી ભણેલા આપણે તો બધી રીતે આ ઓનલાઈન ને આવું બધું ના ગૂગલ પે ના બધું એને સારું ફાવે.
હા હા એ તો મને ખબર, એવા હું ફોન કર્યો પણ ત્યાંનો એ તો આવા હશે પીન હોઈ ગયો ખું.
ના ના નહીં ચો પીન ના હુઈ ગયા હોય એને બધું ફાવે.
કઈ નો હું તો ફોન કર્યો હજી સુધી આવ્યો જ નહીં, પીન હોઈ ગયો શી કરું?
પીવી જ ના, પણ આપણે ત્યાં ભેગા થયા હતા ને બધા
અને યાર ઓસામપુરા આવા યાર આગેવાન ઈવાના ફોન આપવા માંડ્યા મહેશજી ઈવાના.
આગેવાને નહીં, તમે પીવાની વાત કરો ને એ આનું પીવાનું બંધ કરાયું હોય એ ના પીને ઊંઘ્યા હોય આગેવાનને બધા થઈ.
તો હવે આવા તો સારું હોય ને કે મારે તો યાર હવે ખરેખર હવે આગેવાન ઈવાના ફોન આવી ને એરા રૂબરૂ ના આવી સારું ને કે મારી તો આબરૂ જવાની ઈચ્છા છે.
ના ના નહીં આવી તો એને જોડે છે ફોન કર્યો ને તો હમણાં આવતા હશે તો પછી કરાવી દો એનું.
હા ના ના એવું નહીં. હા I have going to જોરેન ઘેર. એટલે એનો મતલબ એમ થાય કે હું જઉં જોરેન ઘેર, જોરેન ફોન આવ્યો હતો ને એટલે. હા એટલે હજુ તો હું જયો છું એટલે પહોંચ્યો જોરેન તબેલો રહ્યો ને એટલે પહોંચ્યો બકા. એ તો હવારામ ઘેર આવજો. હા ફોન ઉપર એ બધું કોઈ ના થાય. હા હા સારું ઘેર આવવું પડે, બધું ફોનમાં ના થાય બકા. હા બાપા રે, ભાજી ગયો. મરકી મર જોરિયા, તું અડધી રાતે કોકના બીજાનો ભાઈ ના આવ્યો. ભાજી ગયો ભાજી. જોરિયા જોરિયા, તું યાર તો બરોબર નું મારું દાવ કરી નાખ્યો. અને વાયકણીના ચોક અને પ્યાસો પેલી નવરાવાના આવી પેલું બાજુ નહીં, હવે વચ્ચે ને વચ્ચે નવરો શેવાળ શેવાળ કર્યું હો. લાગે ફ્રેક્ચર થઈ ગયું લાગે છે હવે. ઓ બાપા રે, હા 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 હા, એક તો વચ્ચે ને વચ્ચે ડબલા ને બબલા. જોરિયા, એ જોરિયા, ચો મર્યો લે આર્યો? મને પાજીને ચો મર્યો? જોરિયા, ચો મર્યો લે આર્યો?
સદરૈયા, ટેન્શનમાં ટેન્શનમાં હજી કોઈ કાઢું નહીં મુએ.
એટલે પણ ભલા આદમી થાય તો ખરું જ નહીં યાર, આ બે હજાર રૂપિયા ખાતામાંથી ઉડી જાય એટલે.
ખાતામાંથી તો ઉડી ગયા, પણ મારા પેલા બોલ્યો એનું શું કરવાનું? હવે દારૂડિયો બોલતો નહીં.
એ એ તો હવે આવતા હશે, બધું આવડે તમને કરી આલશે. હવે તૈયારી એને આપવાની.
આયો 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 આયો.
હવે જો નતો કે તો હાલ આવી. એટલે જોરે હું ઊંઘો તમે
આ બધું હું આ બધું હું બોલે હસત રે.
આ જોત ખરા, પણ હું છે જોજો તમે
અરે બેન્ડ કેમ મારી ગયો?
બેન્ડ ચોક વળી આ તો કોઈ માર્યા હશે.
એટલે પીધો નહીં અને એમને ચડી ગયો લે, એમને ચડી ગયો.
એટલે તું આવ દારૂ મેકતો હતો? શરમ આવવા લે તને?
એટલે તાણ હું પોણી તો ના મેકાય, પોણી તો ના મેકાય.
હા, અમદાવાદ નતું કીધું પેલા આગેવાન ને બધા આ હતા મહેશજી ને કે દારૂ આજ હવારમથી બંધ કરી દેવાનો એવું?
જીભ વળી જાય તારી, હજી કુદી જીભ વળી જાય
એટલે આ પેલો રોજ પીધેલો હે ને બકા, એટલે આજ પીધો ને એટલે બધું લોચાઈ જાય.
એટલે ચડી જતો છે.
હા
એટલે એમાં હિંમત નહીં પડ્યો.
હા, ઈમો ને ઈમો નહીં પડ્યો, પણ એ પેલો વચ્ચે બેસો બેસો નહીં પેલી નવરાવાની. હા
એ તો એ બધા નવરાવી, હું એકલો નહીં નવરાવતો. મને ના કે એકલો નહીં નવરાવતો.
હે, નવરો શેવાળ કર્યો, હેડે એવું રાખ્યું ને એવો પડ્યો ને મુઈ કણ.
એ હો પડ્યો.
પણ એમ જ જો
હા,
તું લેજે જોજે મારા ફોનમાં હેડજે.
અલા હળગાય કે તારો ફોન ચોક જઈને ચૂલામ નાશ.
તારો ટોટલ નાખો તો નાશ.
પેલા જોરે બોકા કેમ પાડી આયા
બાપા,
તું જોવાન કરજે મારા ફોનમાં લેજે. લે
હે, હું એ શું પુણ્યનો કયો કામ કરે છે તો તમારા જેવા ભાઈઓ મળ્યા મને.
પુણ્ય ના એ તો સારું કર્યું કે કર્યા તમે મળ્યા.
હે, અલ્યા
ને કે આવા મળીએ ના તમને.
તને તારા ભાઈને પગલી નહીં પડી, ફોન ની પડી. હા હા
તું તું હું માનતો હશી. દીવો દીવો તો દીવો તો નહીં, પણ તું ફોક્સ લઈને જોઈ ને તો એ ના મળી આવા.
હા હા હા, યા આ જન્મમાં મળ્યા મળ્યા, આવતા જન્મ આવતા જન્મમાં ના મળતા બાપા. હા સમજાવો ને સમજાવો સતરે.
જોરાઈ
એટલે યા હોય હું ભાષણ આવવા નહીં બોલાવે બકા, ખાધું નહીં.
તમે જોઈ લેજો પેલા ફોનમાં પૈસા જોજો,
જોજે જોજે તું જોજે.
મારો પગ ભાઈ ગયો છે.
એટલે પગ તારી માસી
વક કરાવીએ હમણાં.
હા
આ પેલા પૈસા જોજો તમે, પણ વક કરાવીએ.
એટલે શિષ્યાના જતા રહ્યા પૈસા.
પૈસા ખાતામાંથી કપાઈ જાય.
હા ખાતામાંથી કપાઈ ગયા?
હા ઓહો, એ બધી મને ખબર પડતી હોય ને બાપા તો એ તને ના બોલાવ્યો તો કણ.
ચમ કપાઈ ગયા? હા
હા
હું પેલા ને પેલા હું બધું પૂછ્યો અને પૈ કર્યો.
એટલે તું તો એ કોઈ વકીલ બીજો નહીં. હા હા
હા હું તો જઉં તાનું ઘેર.
ના ના જવાન નહીં આ તમે
એટલે જોવું કે નહીં જોવું તારે?
હે હું પેલા કહો ને, હું કહું એને જવાબ આલવો પડશે બકા. હા
એટલે એટલે તું તો જજ નહીં તે અમે જવાબ આલી લે.
હારું ચાન કપૈયા
બપોરે કપાઈ જાય.
કેટલા વાગે કપાણા?
ટાઈમ જોતા નહીં આવડતું બકા. હા ટાઈમ જોતા નહીં આવડતું.
હે આમ ફોન પેતા આવડો તો ટાઈમ જોતા કેમ નહીં આવડતો બકા?
ફોન તો બકા યાર ખાલી એમનેમ રાખશે અમે, કોકના ફોન આવી એટલે આ બધાના.
હે તો આ ગૂગલ પે ફેંકતા આવડો એ બધું.
એટલે ગૂગલ ના ગૂગલ અમને નહીં આવડતો બકા, તને કહી દીધું હો.
ભાઈ બાએ કીધું તું કે તમે ભણવા જો પણ તમે જ્યાં ના.
એટલે યા તમે ગયા હોત ને તો અમે જોત, પણ તમારા વાદે આ રખડે અમે.
હા હા
હા
એટલે યા કઈના ગોદા નહીં મેલવાના. હા
જોરાઈ
બધા વોક કના સત્રે હોવાના
એના પણ હું એમ કહું કે આપણા પૈસા ખેંચાઈ જાય ને એના પાછા ખેંચવાનું કરો ને કોઈ આવશે નહીં.
તો તું જોવા કર. હા
એ તો યા ઓય ઇન્કાવરી ચાલુ એટલે બકાયા પેલા પૂછવું પડે. હા
એટલે સત્રે આ તો આપણો વકીલ ને તે બધી ઇન્કવાયરી કરશે. હા
એ વાતે સાચી.
હવે હવારમ કપાણા તાક બપોરે એમ કયો?
અલ્યા કીધું તો ખરા બપોરે યાર.
હા બપોરે અને શાનું કાર્ડ?
હા હા
જીઓનું વોડાફોનનું કહો?
વડાપ્રધાન નું લ્યા. લે
હે સાચું કે
પેલું કોઈ લ્યા એવું યાર, એવું નહીં કેતા પેલું.
હે વડાપ્રધાન નહીં, વડાફોન. વડાફોન
હા એ રીતે
જોગા જોરાઈ બોલતા બોલતા શીશાઈ
વડાફોન વડાફોન
ચી બેંકમાં ખાતું?
બેંકમાં બેંકે આપણને નહીં ખબર બકા, આ બધું છોકરાને ખબર.
હે
હા આપણને નહીં ખબર.
પેલા છોકરાને ખાતું? છોકરાને બોલાવવો પડશે તો.
છોકરો હવે તો ઊંઝો છે તારે ના તું જોવાન કર કે યાર ડાયરેક્ટ બધું તું તો યાર.
તમારે તો યાર બહુ રીચ ચડી જાય જોઈએ આલું, પણ
પણ યાર તું તો જેવી વાત કરી યાર, તું તો જાણે કોમ્પ્યુટર ના ચલાવતો હોય
પણ તમને બધું આવડત જોઈ નાખો કે
કોમ્પ્યુટર નહીં, હું તો બધું ચલાવું. હા બકાયા પ્લેને ચલાવી દઉં.
તાણ. એટલે યાર બકા પહેલી મુલ્લાની મુદ્દાની વાત, આ ફોન મારો નહીં આર્યો તાણ.
અરે આ તો મારો નહીં, તેમાં કીધું લોક કેમ ખોટ નહીં ખુલી ગયો?
યા મગજમાં
એટલે
ભેજામાં ભેજું નહીં તારા. હા બકા
ભેજામાં હો ના ભેજું રહ્યું, પણ તમારામાં જેટલું ભેજું હોય તો હું બધું જોઈ લીધું. ના કે થાપો પડ્યા હશે હમણાં તબેલામાં. હા બકા એ મૂર્ખા
તારો ટોકો હજી હાથો નહીં થયો બકા. હા
જોરાઈ એરા જોવી શીખો.
ફ્રેક્ચર થઈ ગયો. લોક ખોલજો, લોક ખોલજો.
ભૂલી ગયો.
આવું બધું આમ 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 કરતા આવડે.
એ તો આવડા લ્યા, એવું તો આવડા.
હમ એ સતરાઈ
હા
આપણા બા હતા ને એટલે ઓન તો એવા મારતા કે જોરે તો ઓ નાના હતા ને એટલે.
હા, જબર મારતા એમ? હા, મારતા હશે,
એટલે તમને તો યા તમને તો તમને તો યા તેડી તેડી ફરતા ખબર, મને ખબર હ.
હમ
પણ એ તો લાટકા હતા એટલે યાર તેડી ફરતા.
લાટકા તો કોઈ નતા, જબર મારતા હો અમે.
જબ્બર નહીં બકાયા. વાન ચેટલું ભણવાનું કીધું પણ ભણ્યા નહીં. ભણ્યા હોત ને તો આ બધું ના હોત.
ભણ્યા નહીં, આપણે બેના વતાવા નહીં આલવું પડતું.
આ બે હજાર રૂપિયા
બે હજાર જ નતા ને.
હે એ તો જ્યાં
હં એટલે તને ખાલી આટલું કહેવાનું તો બોલાયો, પાછા લાંબા બોલાયો તો.
હે પાછા એટલે પેલા આજીવનના ખાતામાં ગયા.
હં કને નાશા લે, કને નાશા ઈવન ખાતા
હા આ ઈવન આ ઈવન બતાવો બે હજાર રૂપિયા કરેલા બપોર.
હનું ખાતું લ્યા, હનું ખાતું
હા ખાવાનું ખાતું નહીં, ખાતું એટલે બેંકમાં જે એકાઉન્ટ આવે
આપણા હોય અને આપણા જો ખાતા બાતા નહીં. હં તને કહી દીધું પાહું
બંધ તો ગામમાં ઘણો વ્યા પેલા બસો રૂપિયા બસો બસો ત્રીસ રૂપિયા પેલા ના જ્ઞાનજીના ચડાય ને તે આવતા આવજો.
ખાતા નહીં લેતો આમ યા.
હા
આપણે જો ખાતા નહીં, માર નામ ના લેવાનું.
હા બંધ થો, જૂઠું બોલ્યા કરજો.
હં યા તો યાર રોકડા વ્યવહાર રાખીએ. હં
આજે મને મોજ જતા રે.
જતા રહ્યા એમ,
હવે ચિંતા નહીં તાણ.
હા હા
જતા રે ઠકોણ ઠકોણ જતા રે.
ઈવાનો ફોન આવે. હા
સમજે બોલું, પૈસા આવી ગયા એટલે ફોન કરતા હતા કેજે
હાલો. હા કના કના નહીં આયા એમ કહેજો હજુ. જોરે આલે
વાત કરવી લાઈન લે.
ચા ના આશા આવ્યા આલુ જોરે ને આલુ.
હલો, યા પૈસા ખાતામાં આવી ગયા હોય ને તો ફોન કરવો પડે. હા એટલો ફોન કરતા હતા એમ. મોડે કીધું તમે પૈસા માગવા ફોન કરો હો. અને યા હું તો યા બપોર હજી સુધી કાધું નહીં, નવ દસ વાગ્યા પણ અડીએ ચડી ગયો તો પૈસા નખાયા ખાતામાં અને પૈસા જતા રહેતા, ઉપડી ગયા હતા એટલે ટેન્શનમાં આવી ગયો તો પૂરેપૂરો. તમારે આગળ આવી ગયા એમ ને બસ ચાલ સારું અડોલો હાલું
હાલો ચોકણ હો હે
કરે લે આર્યો.
બોઘા પાડે યાર તો
એ પેલા પડ્યો હું ને તે કણ મારો પગ હે ને જુદો થઈ ગયો. કહું છું થયું એ આ જોરીયો યા પગ ઊંચા નેચો કર. આટકું ભૈયું લાગે ને અરે વધારે ઓમાં મચકા આવે પગું કરવાનું.
એ આવા ગરબા તો નીકુદો હો, પૈસા આલ્યા.
હે આ તબેલા મર્યા મી. હા હારો આવો હોય. કોણ કોણ મૈજીન બે
ભાવ ભાવ નહીં આવતો, લેતા આવો લેતા આવો.
અને ભાવ ભાવ લેતા આવજો. હાલ આવો ફટાફટ. મૈજીન કે મૈજીન કે તેલ બેલ લઈને આવજો, અમાર પગ ચડાવવાનો હો.
માલિશ કરવા
આ રહ્યું લે ગારો હ, ગારો હોય કણ ગારો હો લ્યા.
ઉતરી ગયો ઉતરી. હારો આવો ફટાફટ.
ચાલે સુતરાઈ ના ગારો ચાલે લ્યા,
ચાલે ચાલે ચાલે.
બંધાકી લ્યા બંધાકી સતરે તમારે આવડો પગ ચડાવ
ગારો ચાલે લ્યા.
ના, મને આવડતો નહીં, આગેવાન ને આવી એટલે ચડાઈએ.
લાય
આવડો.
હા તો એ ચડાઈ દી જોરીને આવડે.
પગ ના પગ ના મેલાય, પગ ના મેલાય.
માઈ નાખ્યો કાકા.
જોરે તમે બોકા પડાઈ દીધા ઈ. આ જોરે નાઈ દીધા યા.
એટલે યાર તું તો યાર ગધાડા જેવું પાટો મેલી યાર. હં.
એટલે યા કદાચ જેવું પાટું નહીં મેલતો, પણ મારો યા હું રહ્યો ને મારો બીજો પગ પૈ જાય, હું ઘેર જઉં,
જમ ઊભા કરું.
હું જઉં ઘેર.
પેલા નોય બોલાય ને યાર,
આ મોબાઈલ લઈ લો.
હે
પેલા નોય બોલાય ઘેર જવાનું બકા નહીં આવતું.
હવે પેલા બધા બોલાયા હે
ઓય આવી પેલા
વધારે ભાઈઓ પગ જો રહી.
તો બેહો
હે
હેઠો હેઠો ટટ
બેહો, પેલા બોલાયા હે.
હવે ના અડતા હું
ઓય બે જા, ઓય બે જા.
હવે નહીં અડીએ,
કાકાની સોગન ખાજો.
અલા કાકાની સોગન હવે ના ખવાય, કાકો હવે જ્યાં.
હે
બેહો. એમ બોલાયા હોય.
કાકાની કાકાને હવે ઊંઘવા દો.
સતરે બે
હા જોરે બેહો, હવે અડવું નહીં યાર આપણે.
જો સતરે પગ ભાઈ ગયો હશે ને તો જોરે યા તમારે પૈસા આલવા પડશે બકા.
હા હા, એ તો એ તો કરાવશું કોક.
સસરાઈ પૈસા હાલવા પડશે,
હા, પણ પગ તો એના ભાજી ના આવે પણ
એટલે યા
પણ એમ નહીં યાર, પૈસા હાલવા પડશે
એટલે બકા યા હું મારા કોમે નતો આવ્યો હોય. હો
યાર. સવારનો હેરાન થતો હતો અને હવે બે હજાર ઠકાણા જાય પૈસા ને ત્યાં હવે વાત નહીં કરવાની બકા.
હા પગ તો ભાઈ ગયો છે ને,
તારો પગ યાર કાપવો પડે તો કપાઈને ખાઈ
એટલે મહીજીને આવડા ચડાવતો ઉતરી ગયો છે ને તો એરા ચડાવી દે.
ઉતરી, એના રોટલો ઉતરી જાય એમ ઉતરી જાય લે.
હમ તું આખો ઉતરેલો બંધ થા કે મૂર્ખા,
હમ તન તો લે યાર બોલતા તો આવડતું નહીં સતરે વને યાર.
સમજાવો અને ચોક લઈ જો.
એ તો કહું તાણે. તમે પણ આમ આઘા આવો કે એટલે ચમ બેઠા હોય શેટા?
તાણે
મને નહીં ઈવન સમજાવો તમે. હા
એને સમજાય પેલા આગેવાન આવે એટલે કે પગ ચડાવતા રહીએ.
આગેવાન પેલા બે હજાર આલ્યા ને એ લસી કાઢજો, ચોપડામાં ભૂલી ના જો.
હા બોલો. ના ના લસી કાઢશે તો કોઈ નહીં ભૂલી જાય, નહીં કોઈ ચકરી મગજ છે ભૂલી જા.
આ તો ને કેવું સારું પછી આલ્યા ને પછી કે આ ક્યાં આલ્યા તા એ ના ચાલે પછી એવું.
ચમ ચમ કોઈ અમને ગોડા સમજ્યા?
ના ના હો
આ તો કહી દીધું એમ.
હો
તાણે વાત કેવી કરો તમે તો?
તમે ગોડા નહીં પણ આ તો કીધું એમ કે લસી કાઢ.
જેમ એન્ટ્રીઓ આવે ને ભાઉજી હું લખે જ જાઉં છું એટલે ભૂલ ના પડે. હું કેવું મહેશજી?
વાત કો હડો પેલા દિનુભાન કોક પગ પાછો હશે ઉતાળા હડો કે.
એ તો ફોન આવ્યો તો માર તે જોરે ની શીખર ચોક લપસી પડે એમ કહેતો હતા ફોનમાં, એવું તો બોલ્યા ને પણ બોઘા પાડે.
હા હા
હું ચમ બોઘા પાડો કે પડ્યો શું કે મૂકું હારાળો મેં આવી ગયો.
દેવન શું થયું?
હવે પાછી જ નહીં રહ્યા કઈ.
હવે શીખર લપસી પડે, હવે શું થયું મને ખબર નહીં.
હા એરા તો ક્યાં ફૂલ ખાઈને આયા છે ને પગ લખીને પડી ગયા.
એવો પડ્યા શું જો નદવાળો જોરે ની બેઠા હજુ ઉતવાળા હાલો.
લડો
જીબ્બા દો કે લે, જીબ્બા દો કે રેવા દો કે.
એટલે હું તને ચા મહિને નાખું હું?
હે આખો દાડો પગે એડેડ કરવાનું.
હા, એ તો ચેક તો કરી ના કરી તમારા પગ.
ઓ કાકા
કાકો ના આવે લે હવે, કાકો જ્યો.
હા
હવે જે જેલા પાછા આવે
આવું લેવા પહેરી
હા એ હો પહેરતો તો ગમે એ બધું હળવી હળવી વાતો કરે. પેલા મહીજીની કેટલા રહ્યા?
એ લાવજો ચેક કરું.
એટલે નાઈ કરો એ આ આ આ માઈ ભાજી નાખી લે.
ચેક કરજો.
અરે
આ શું સતરાય?
હા, આગેવાન આવો.
હો આ શું હતી દિનુભા?
ભાજો માઈ ગયા. અરે ભાજો
આવો ભાઈ,
મરકી મરવાથી કાળિયા.
તમે પાછો શું?
પજે લાગુ.
હા
દિનુભા
હા
ભાજો નાખે ભાજો.
આ શું થયું પગે તમારે?
જુઓ જ ખરા.
કોના પેલી કેસો નહીં નવરાવતો વચ્ચે વચ તે બધી સેવા થઈ પગ લપસી ગયો આવતા આવતા.
હો હા
હું એકલો નવરાવલી, એકલો નવરાવલી.
જોયો તમે નેતા બેસજો, નેતા બેસો તમે,
હા હમો થઈ જવા દે તું ખાલી.
કોઈ બેજે સાહેબ, કોઈ બેજે પેલા.
નેતા બેસજો તમે.
આ જેટલા ગોદા મારા જેટલી થાપો મેલે ને તો હું બધું વસૂલ વાળે.
એટલે આપણા આયોજન શાનું ના તમે શું લઈને બેઠા એમ કહેજો મને.
હવે ના થતું હમો
હે
હવે આપણા આયોજન શાનું કર્યું હતું?
પગનું કગરે કરજો પેલા પછી કહું.
એમ નહીં.
પગ તો હું કરી આલું.
પગ તો કરી આલે, શાંતિ રાખો.
પગ પગ પણ મન ચડાતા આવડે દિલુભા, બે મિનિટ ઉભા રહો.
હા માઈ,
એ ભાવો ચપક હમણાં વચનું કરશો તમે.
માર માર મહેજી પગ ચડાતા આવડો મને,
હા
તમે રવા દો, બેહો.
પણ માર બાએ મને શીખવાડ્યું છે.
હા આગે ભાવો
ઓહો, તમારા બાએ તમને શીખવાડ્યો તો મને ખબર છે, તમે બેહો.
કોઈ ના પાડી બાએ.
બાપા પેલા જોજે પગ મટકાણો
પણ બાબુજી આ મહેશજી જોવી જોવા દો કે
બારે સત્રે બારે છે
એટલે આ દોઢા કાકા ના આવડતું. હા ભાવ પગ ચડાવતા.
મહેશજી, મસ્કોનો છે પ્લાસ્ટરમાં જોજો, ખાલી ચડાવજો તમે.
ઉભા રહો.
જો તમે રહેવા દો.
અલ્યા હવે તો આ ઉંમરે હમું ના થાય,
હે
થા થા
આ ઉંમરે હમું ના થાય. હવે
તું જાગેલા હોયથી
મહેજી મને આવડે, ઉભા રહો.
જતી રહેવાની કુલડી
મહી નાખશી. અરે મહી નાખશી, બધા ભેગા થઈ મહી નાખશી.
ઉભા રહો.
નહીં મરી જાતો લે.
બસ થઈ ગયું, થઈ ગયું, લે થઈ ગયું, થઈ ગયું.
હા, હવે કમ્પ્લીટ સેટિંગ આવી જઈ.
બે જ લે કુલની બે જ કમ્પ્લીટ.
જો
બા મારી
ભલે તમે પગવાળજો
ઓમ બેન્ટ મારી જઈ હતી.
જતી રહી તી લે.
દિલબા, પગવાળજો, પગવાળજો.
હા એમ નહીં કુલડી
પગવાળો હવે કમ્પ્લીટ વાળા.
વાળો કે નહીં ભાઈ ગયો
જો
દુખાય છે.
એ તો થોડો તો રહેવાનો હતા.
એ તો થોડો તો દુખાવો રહેવાનો. ગરમ પોણી વેચજો થોડા દા, બે દાડા તો મટી જા.
જો કમ્પ્લીટ થઈ ગયો કે ના થઈ ગયો?
એમને કુલડી હમાઈજી કુલડી જો જતી રહેતી
બેન્ટ મારી જઈ હતી.
જતી રહેતી.
તારામાં તારામાં હા
દિલુભા, હવે હું શું કહું છું, તમને આરામ થઈ ગયો ને?
એ તો થા. હા બોલો.
હવે આપણા ઉઘરાણામાં પૈસા બધાને આવી જાય બરોબર, ખાલી શંભુજીના બાકી.
હા હા તો લઈ લેજો શંભુજી જોડે તે.
હા, શંભુજીના બાકી.
હા
પણ શંભુજી ભેગા જ નહીં જાય, કાલનું કઈ જાય તને ભેગા જ નહીં જાય મને
એ મર્યું છે કણ ચોક ઘેર બેર જાવ તું.
લાગે, ફરાર થઈ ગયા લાગે. બે હજાર લેવાની વાત હોભળી.
એવું જ છે મને
એટલે બાવો યા એના દૂધથી કોઈ ના જતું રે, બે હજાર દૂધથી કોઈ ના જતું રે.
હમ
કોઈ નાઈ જાય બે હજાર આલ્યા વગર
તો સત્રે ચમ તારા આયા નહીં? બે હજાર હાલવા દો, ટાઈમસર હાલ દેવા પડે કીધું પ્રમાણે.
આના જોરે ના પાડતા ચાર કા તમારે મેં નાહી દીધા બે હજાર
આલશી.
એ ઓનલાઈન કરી દીધા એમને ના જોડે વ્યવહાર
ઓનલાઈન કરે
એટલે યાર કર્યા નહીં
હા
જાણે
તો ભૂલથી ભૂલથી થઈ ગયા, ભૂલથી.
એટલે મકા કરવા જ લાવ્યો તો હું પૂછ સતરાની વાત પૂછ.
હા હા
હા, આમ તો કરવાના હતા પણ ભૂલથી આવી ગયા.
મારી વાત સાંભળો.
હા બોલો,
ખાતામાં નાખવાના જ હતા
હું ચમ આવ્યો, હું ચમ આવ્યો?
તમે મિટિંગમાં નહીં આપણી?
હા આ મીટિંગ નહીં, આ તો હું ખબર
હા હા
બધું જમ સાઈમ બરોબર છે.
ના કેવું હ કેવું હ
ના, હવે કહેવા દો.
હા કયો ચોખવટ કરો.
જોરેનો ફોન આવ્યો મારા ઉપર તે કે મારા ખાતામાંથી બે હજાર રૂપિયા કપાઈ ગયા અને ખબર નહીં કોકના ખાતામાં જતા રહે, મને આવું ફેંકતા આવડતું નહીં.
હા હમ
અને છોકરાએ કરી આલ્યું મારાથી પગડી અડી તે ચોક જતા રહે કે તમે બે ચોપડી ભણેલા હો ને કે તમને આવું આવડે કે તમને કહેજો કે ચોકન જતા રહ્યા.
હમ
તે હું આવ્યા તો તમારા ખાતામાં જતા રહ્યા હતા.
હા તે હું મારા મનમાં એમને ના આશા છે મારા ખાતામાં વાયદો કર્યો તો તે,
તેવું આવતા આવતા હું તો પગ ભાગી ગયો હું.
પણ તમારે તો શાંતિથી હેડવું હતું તે.
તમારે તો આમ જમતેમ થઈ ગયું છે ને કે બે હજાર જ્યાં
થઈ જાય મહીજી ઉછીના નખાયા હતા. હા
કે પણ આ તો સારું કર્યું હમાજ્યા ના ગુંધા જ્યાં હોત તો.
હા સારું જ કરીને તાર.
હવે તમારે બે તમારે બે હજાર વાળવા જાવ ને તો તમને કોઈ ફરક ના પડે.
એટલે ભાવ યા અમાર તો નહીં મિલો ચાલતી બકા. હા
જોરા એ તો મિલો અમાર નહીં ચાલતે હો, જે હતું ને બધું ભણામાં ગણામાં ખર્ચામાં પટી ગયું.
એટલે મિલો તો હોના ચાલતી ભાવ, પણ અરે બે હજાર આલે ડોશીને પૂછીને આલે
હા એટલે આ ડોશીજી નહીં જવાનો પણ મજા નહીં આવે.
એટલે મહીજી એમાં તો ગરમ થઈ ગયા.
જો લડ્યા લડ્યા
લડ્યા
વ્યવહારનું કીધું એટલે
આ પાવજી શાંતિથી બેહો જોરે.
એમ નહીં, ડોશીની વાત કરી એટલે લડવા ઉપર આવી ગયા.
હા હા,
આ તો એમને પણ વાતે વાતે ડોશી ડોશી
એટલે યાર અમાર ડોશી કરાય
પણ તમારે થોડું
એ
એવું
મારી
પાવો વાત સાચી છે જોરાઈ ની.
પણ મજા નહીં આવે એમ.
વાપડો મારી વાત, એ જોરાઈ વાત સાચી કરી. જેમ કે તમે ડોસીને પૂછીને હેડો છો એ તો અમને ખબર છે.
બધું તું કહી દેજે અત્યારે તું જોડે તું રોઈ લે.
હા હા મારા બાજુમાં રોય મહીજી, એટલે મને ખબર હ.
હા હા
અને તો તમે જોણો છો ચી નહીં જોડતા.
તો અમને ખબર છે પણ.
હે
તમને હા ઓળખ જ છે પછી એમ તો દારૂડિયા છો એક જાતના.
હે બંધ કરી નાખ્યો, બે દાડા નહીં પીધો,
એટલે એને છોડી મેલ્યો
પાવજી બંધ કરે. અમે બે બે દાડા ઠપકો આલે તારનો બંધ છે, અને તમે વળી શું કા કાળ ચડાવો છો?
બે દાડાથી નહીં પીધો.
એટલે એમ નહીં તમે બાજુમાં રહો
બાજુ તો નહીં, પણ
ભાવયા એ ભાઈ હે મેરા, બોલ બોલના નહીં.
ભાઈ નહીં તો હું બાજુમાં રહો મને બધી ખબર હોય.
ને ભાવ આ તો હાજા આયા જો.
હે બે બે દાડાથી જોયો મને.
તમે તારો હોભળો મારી વાત, તમારે પીધેલો હોય ને એટલે ખાલી મને ફોન કરજો, હું ચેક કરવા આવ્યો. તમારે કશું બોલવાનું
આ તો ફટફટ વાતે વાતે ડોશી ડોશી
ભાવો
પણ તમારું હેડતું
નહીં
મય નાખો છો પાર આવો છો.
નહીં તો કઈ તો ખરા ને.
યા મારું બી નહીં બકાયા.
ત્રણ તાળી જો લેવા ના
હું કહું એલદાર હું પીને આવું ને તો મને ભાજી નાખજો કીધું.
હા હા સારું હોય બસ લે વાપર્યું ને.
હા અને તમને તો
ભાઈ હવે તમે
આ તમે તમે તમારા ડોસી જો હુંકારો કરો તમે કયો.
વાપડો.
હા
હા
હા બોલો, શરત મંજૂર?
કોઈ ને કોઈ ને હા
બોલો બોલો બોલો
હા બસ કરી નહીં.
મસ્કરી નહીં.
આ દિલુભાઈ શરત પડાવી, શરત પડાવો.
એ શરત વાળા અમે હું પીતો ને તો તાર ઓન ફોન કરી દેવાનો આજીવન, એટલે મને મઈ ગયા ને બે જણા મને ભાજી નાખશે.
હા
બરોબર
તો ડોશી તમે ટૂંકાર આલે તો દિલુભાઈ મને કહી દે, વર રાખજો બરોબર.
એમ નહીં, હવે એ નક્કી કરી દે કે હવે તું ડોશીનું નહીં ખામી.
હા એવું નક્કી કરજો.
હા
આજે નહીં થાય કાલે નહીં થાય. હા એ તો હા
માની ગયો લે, અરે માની ગયો કે આ હવે નહીં ખમું. એટલે આટલા દાડાથી ખમતો હતો એ.
હા આટલા આટલા દાડાથી ખમતો હતો.
એ દિલુબા તમે જોડમાં જ રહો છો ને, વર રાખજો હો અને
હા હા હા
એટલે પાણી નહીં ભરતા, પાણી નહીં ભરતા,
કે ડોશીનું ખમાસક નહીં ખમતો.
યાર જા ને યાર હોય છે મગજની પથારી ફેરવ્યા વગર.
એટલે યાર પાણી નહીં ભરતો હતો. અરે કઈક વખત
ભરે ભરે હોવે.
વારા બધું કરે ભાવ હો કે
એ તો આ બધું કરવું જ પડે તાણી.
ભાવ યાર આખું ગોમ જોણા, આખું ગોમ. હા હા
એ જોરાઈ પોણી તો પોણી પણ લગા ડોશી ખાટલા બેઠી ને હારા રોટલા કરતા હોય.
હા એ આરે હું કદી નતું અભડ્યું, આરે કદી નતું અભડ્યું.
આ નવું વાપર્યું
હા
અરે
એટલા તે બધા હું ઓય હાનું પ્રમોશન આલવા આવ્યો બધા.
હા
પ્રમોશન નહીં
પ્રમોશન નહીં હાલવા, મારી વાત સાંભળો.
પ્રમોશન ના કહેવાય ભાવ, પેલા તો તું બોલતા છે યાર પ્રવચન કે પ્રવચન. હા
આ વાતે વાતે ડોશી ડોશી એટલે હું હતા ને શું છે?
વાત કહું લે, વાત રોટલા બાજરી ના આવડી કવાના લે.
હા તમારા બાય હાના કરે ખાલી એમ કેજો હાના કળીને ખવડાય.
હા એમ નહીં, બાજરી ના આવડતા હશે ને તને તો
તમે જો ને કા નહોતું થઈ જાય તારે.
બાજરી ના આવડી મળી મને.
જોરાઈ આરા ને ભાવો એ તો લાગ આજ હું જ્યાં કોક દાડો નીકળું ને તો આરા ખાટલા બે આ ડોશી ખાટલા બેઠી હોય અને આરા ડોશીને તો વાટલામાં ખાવાના બાવા આરા હાલતા હોય છે, હું પાડેલા છે.
હું કહું હવે યા પાઉન વધારે હેરાન કરશો ને તમે.
હમ
ને પછી કાયો થા.
ખાવ છે એટલે મજા આવે, મજા આવે.
હા મજા પણ યા
પણ જોરાઈ એરો કાયો થાય ને તો પાછો જતો રહે, એના કરતા હેરાન કરશો ને હવે.
હવે એ ઈ નહીં સુધરે, કરાય કરે આવા ખીયા.
એ એક વાત કહું મને ભાવ, વાત કહું એક,
દિલુભા હવે
શું છે
હું હું કહું યા, હવે ડોશીનું માનવાનું નહીં. અને યા આમ થોડો બે આમ થોડું ઊંચા અવાજે બોલવાનું રાખો.
જોરે આમ
આગેવાન?
હા હા
મજા નહીં આવે કહી દેજો હોય જતો રહ્યો હોય છે હવે.
હા તમે બંધ થઈ મારી જોરે મારી વાત હોભળો.
તો કોઈ નહીં યાર, તમે તાર ઘણો રોટલા
હવે મેલો એ વાત ના, અને આપણે શું આયોજન કરીએ છે?
લ્યો હવે આપણે આયોજન નું
નોરતાનું કરો લે.
હા તો પછી એને જવા દો ડોશીની વાત ના.
કરજો હળો.
એ હું કહું, હું એક ગરબો ગાઉં તમે બધા ગાહો નાચો.
તમે ગાજો તો ગાજો ચેક
હા
ગાજ
કરી.
નાચો પેલા.
ગાજ
હા તમે ગાજો, મેં નાચીએ. હળો સારો ગાજો, અમને ગમશે તો નાચશે અમે.
હા હારો તો ગો પણ નાચવું પડે. હા જોરાઈ.
હા હા નાચશે.
હા હા
નાચ.
હા, પણ હું સાઈડમાં પછી નાચતા ના મજા આવે.
હા ગઈ નાખો
તમે ગરબો ગઈ નાખજો. હા ગઈ નાખો.
પણ માઈક તો મજા આવે.
માઇક તો આપણે નવરાત્રીમાં છે, હાલ તમે એમણે ગો.
હા
હોવો.
મસ્ત ગાજો તો ને
ભાઈ માઈક વાળું લાવવું પડશે. હા
હા માઇક વાળું લાવે, માઇક વાળું.
હા, આમ એવું ગાજો ને મોને નાચવા માંડું ડાયરેક્ટ.
તમે નાચવાનું કરો.
હા, ગીત ગો તમે ખાલી.
અવાજ બાદ સેટ કરવો પડે.
હા હા ગો ગો ગો.
એટલે તારો કોકડો સાફ કરી દે ના હોય તો.
જોરે શાંતિ રાખજો તમે.
ગાવા દો કે હવે.
બધું સાપ જ છે બકા.
ગા ગા દો ગા દો.
ગો દિલબા ગાજો તમે.
એ સોનાનો ગરબો રૂપાનો ગરબો, સોનાનો ગરબો રૂપાનો ગરબો, આવો અંબા આવો જગદંબા,
તમને તો આવડે
આ ફુદેડી ખાઓ, ફુદેડી આમ.
આવો અંબા આવો જગદંબા.
જબર કોઈ લ્યો
હા શું ગાય?
દિલબા જબ્બર ગો તમે. આપણે મહેશજી
જોર ગાયું.
જોરદાર મજા આવી ગઈ
હા
આપણે એક કામ કરો,
પણ
ગાવાની.
સતરાય હોભળો મારી વાત.
હજુ થોડું વધારે ગો કે મજા આવે.
પાવજી મારી વાત હોભળો. આપણે એક કામ કરો, માઇક વાળું લાવી દો એટલે કલાકાર તો આપણે સિદ્ધ દિલુભા.
છે છે
દિલુભા આખી રાત જવું પડશે.
હા આ તો યાર ડોશીએ પૂરીઓ ખવડાવી દીધી ને
હા
ભૈયા
ગળું બેહી ગયું એટલા.
ના પણ નવ દાડા હાથવાનું ખાવામાં.
એ તો દિલુભા થાકશે તો હું ગાયું, મને
ભૈયા
હા
આવડે છે.
માજી આવડે એમ તો થોડું થોડું.
આવડે, હા તો વાંધો નહીં.
હા ગાવામાં તો હું ગાયું.
હા કશો વાંધો નહીં.
કલાકાર તો મુએ હું એમ તો.
હું આગળ મજા આવી ગાવાની, કોઈ ગરબો ગાયો.
હા તો પણ હજી અસલ મજા તો હવે નવરાત્રીમાં આવશે.
હા તો યાર સાઉન્ડ હોય ને સાઉન્ડ એ તો ઓર મજા આવે.
હા, સોર મજા.
હા લેવડો આવો કે
લેવડો ઘેર. અને પેલા શંભુજીને પૈસા આવે ને તમે સવારે ઠપકો આલજો એમને ભેગા તો.
એ તો મોલ દે અને આપડા કાલ વધના લેવા જવાનું.
હા કાલ બધો સામાન લેવા જવાનું હો.
પણ હું તો નહીં આવું, તમે તો લેતા આવજો.
એવું છે?
હા મારા
ચો જવાનું તમારે?
ના તમારે આવવું પડશે.
તમારે આવવું પડશે, તમારે આ ના ચાલે દિલુભા.
હું આવું પણ આટલા બધા બધાનું કામ.
આબુ તો કશું આપણે ગાડી કરશું.
હું તો ને હું તો હવ પેલા જ આવ્યો.
આ પાઉજીને લઈ જવા પડશે.
ના પાઉં તો લેવો જ છો અમે હવે પેલા.
હા હા
ઓવ
હા
ઈવન તો હવ પેલા.
ચમ કે એમને તમને ખબર હે ને?
હવે તો મને બધી ખબર હે.
બસ તો લેવડો તમે.
લેવડો.
ચોક કાઢ્યા કેવન ડોસી ના પાડી.